બોરસદ તાલુકાના ડભાસી ગામે શ્રીમદ રામચંદ્રજી ભગવાનની અસીમ કૃપાથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન પક્ષ તેમજ સંત સંમેલન અને ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જ્યારે આ પ્રસંગે ગુજરાત અને ગુજરાતની બહારના બસોથી પણ વધારે સાધુ સંતો ઉપસ્થિત રહ્યા.
સુનનાર વ્યક્તિ ઓર ગામ પવિત્ર બને છે. વિચાર કરો, સુખદેવજી મહારાજ એમની સાત દિવસ મેં મૃત્યુ નક્કી હતી. સાત દિવસ પછી તમે અચ્છા નામ કાઢશે, તમારી મૃત્યુ થશે. મહાઋષિઓ કીધું કે શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. એક દિવસ તો વ્યવસ્થા કરવામાં ગઈ, છ દિવસ પણ તમને સાત દિવસની કથા રાખ, તારે કથા શ્રવણ કરો તો શ્રીમદ ભાગવત એવો મહાદેવ. આજે પણ એ એ રિવાજ છે, એ રિવાજ છે. જ્યારે આ રામ આ જન્માષ્ટમી પછી તો બીજા દિવસે આટલું બધું ઘી ઓર સીધો સામાન આવતો હતો, આજે પણ આવે છે. તો એનેથી સદૈવ ભગવાનનો ભોગ ઓર રાગ ચાલતો તો એનેથી બેઠા છે. બહેનો સવારે મંગલા આરતીમાં આવે તો એક મુઠ્ઠી ચાવલ, ઘેઉં, કઈ દાલ મૂળ એ વધુ લાવે તો ડબ્બા મૂળ બે દિવસ મેં ભરાઈ જતા, દાલનો ભરાઈ જાય, ચાવલનો લાવતા હશે. કેમ કે મારે ત્યાં રાયપુર મેં રણછોડજી મંદિર છે, ત્યાં હવે તો લગભગ એવું અનાજ પણ થોડો ખરીદ પડે ખરીદવું પડે છે. જયરામદાસજી મહારાજ પહેલા તો જે શ્રી જયરામદાસ તો અતિથિ મહેમાનો જેમે જેમે છે, જેનો અન્ન એનો દાન, એનો દેખો પુણ્ય. તો એવી રીતે રિવાજ હશે, અહીં પણ હશે. હું વારંવાર કહું છું કે તમે એક સિક્યોરિટી ગાર્ડ રાખો તો દસ પંદર.